R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ઓઢવમાં હત્યાનો બનાવ આવ્યો સામે. ઓઢવમાં યુવતીનો ફોટો ડિલીટ કરવા બાબતે હત્યા. યુવતીના કાકા પોતાના ત્રણ મિત્રોને લઈ ફોટો ડિલીટ કરવા ગયા હતા. જિગ્નેશ નામના આરોપીએ બે ભાઈઓને સાથે મળી કરી નાખી હત્યા. જિગ્નેશ ફોટો ડિલીટ નહીં કરી યુવતીને કરી રહ્યો હતો હેરાન. પોલીસે ત્રણેય આરોપીઓને પકડી તપાસ હાથ ધરી છે. બ્યુરો
કરવામાં આવી છે. સમગ્ર બનાવ શું હતો? આરોપીઓએ શા માટે હત્યા કરી?
આ કામે મરણ જનાર સુનિલ રામજીભાઈ પટણીની ભત્રીજી રેશમાના ફોટા આરોપી જિગ્નેશના ફોનમાં હતા અને વારંવાર તે રેશમાને હેરાન પરેશાન કરતો હતો. જે બાબતે સુનિલ અને ફરિયાદી તેનો મિત્ર રવિ એ બંને આરોપીના ઘરે ગયેલા હતા અને ફોટોઝ ડિલીટ કરવા બાબતે એ લોકોને અંદરો અંદર ઉગ્ર બોલાચાલી થયેલ અને બોલાચાલી બાદ મારામારી થયેલ. તેની અંદર આ કામના ફરિયાદીના મિત્ર સુનિલ રામજીભાઈ પટણીની હત્યા કરવામાં આવેલ છે.
સમગ્ર બનાવ શું બન્યો હતો? આ લોકોને કેટલા સમયથી પરિચય હતો યુવક યુવતીને અને આ લોકો શા માટે એના ઘરે ગયા હતા અને શું બનાવ હતો આખો?
ફરિયાદીનો મિત્ર સુનિલ છે, એની ભત્રીજી રેશમા છે. રેશમા અને જિગ્નેશ એ બંને એકબીજાને સ્કૂલના ટાઈમથી ઓળખતા હતા અને બંને એકબીજાના ફોન દ્વારા કોન્ટેક્ટમાં હતા અને એકબીજાના ફોટોઝ છે એ આ જિગ્નેશના મોબાઈલમાં હતા. જે રેશમા છે એની સગાઈ બીજે થઈ ગયેલ હોય, જેથી વધારે બદનામી ન થાય તે બાબતે આ લોકો ફોટોઝ ડિલીટ કરાવવા માટે આરોપીના ઘરે ગયેલા હતા અને ત્યાં મારામારી થતા મરણ જનાર સુનિલભાઈની હત્યા થયેલ.
સર, હત્યા કઈ પરિસ્થિતિમાં અને શેના દ્વારા કરવામાં આવી છે, કોના દ્વારા કરવામાં આવી?
હત્યા માટે ટોટલ ત્રણ આરોપીઓ છે, જિગ્નેશ પટણી, અરુણ પટણી અને વિક્કી પટણી. આ ત્રણેય ભાઈઓ છે. હત્યા છે એ છરી દ્વારા કરવામાં આવેલી હતી અને ફોટોઝ ડિલીટ કરતી વખતે મોબાઈલ આપવા નહીં આપવા બાબતે ઝપાઝપી અને મારામારી થયેલ હતી અને ત્યારે ઉગ્ર બોલાચાલીની અંદર મર્ડર થયેલું હતું.
સર, આમાં આરોપી લઈને શું કાર્યવાહી કરવામાં આવી? કેટલા આરોપી પકડ્યા છે? શું આગળની તપાસ?
ટોટલ ત્રણ આરોપીઓ છે. ત્રણે ત્રણ આરોપીઓને પકડી લેવામાં આવેલ છે અને આગળની તપાસ એની અંદર ચાલુ છે.
આરોપીઓ સાહેબ શું કરે ને મૃતક શું કરતો હતો?
આરોપીઓને ભંગારનો ધંધો છે અને મૃતક છે એ કંપનીની અંદર નોકરી કરતા હતા.
ઓકે.